તો રવાનુકારી શબ્દો કોને કહેવાય? તો રવાનુકારી શબ્દો એટલે કે આપણે રોજિંદા જીવનમાં જે શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ અને એ શબ્દોને આપણે જ્યારે બોલીએ ત્યારે એને રવાનુકારી શબ્દો કહેવાય. દાખલા તરીકે આપણે એવું બોલીએ છીએ કે પાણીનો અવાજ આવે ટપ ટપ, બરાબર? તો આ ટપ ટપ છે એ શું છે? રવાનુકારી શબ્દ છે. પછી ઝાંઝરનો અવાજ આવે, તો ઝાંઝરનો અવાજ આપણે આપણી ભાષામાં બોલીએ છીએ એટલા માટે એ. પછી આપણે એમ કહીએ કે નદીમાં મેં પગ મૂક્યો તો નદી છે એ ખળ ખળ વહેવા લાગી, તો આ ખળ ખળ છે એ રવાનુકારી શબ્દો છે. તો આવી રીતે જ્યારે આપણે આપણી ભાષાના બોલાતા શબ્દોને આપણે લખીએ ત્યારે એને આપણે રવાનુકારી શબ્દો કહીએ.